પણ આ સીન લેવાનો એટલે પીઆઈ સાહેબ, પીએસઆઈ ચૌહાણ સાહેબ, સાબિક પીએસઆઈ સાહેબ શ્રી સુરેન્દ્રનગર સિટી ડિવિઝન ઉપર સઘન પોલીસ બંદોબસ્ત જાળવી રાખવા માટે, રાજ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સખત વોચ રાખી રહ્યા છે. આપ જોઈ શકો છો લાઈવ પ્રસારણની અંદર. પોલીસ બંદોબસ્ત પણ જારી છે રાજ્યની અંદર. આપ જોઈ શકો છો, એ ડિવિઝન સ્ટાફ, કાંતિભાઈ જમાદાર વગેરે, અમારા કાંતિભાઈ જમાદારથી માંડી તમામ પોલીસ સ્ટાફ, મારા મિત્રો, રાજ્યનો બંદોબસ્ત જાળવી રહ્યા છે. આપ જોઈ શકો છો, તમામ સ્ટાફ એ ડિવિઝનનો જોડાઈ રહ્યો છે. તાજિયાના જુલુસમાં બંદોબસ્ત સખત કાયદેસર નજર રાખી રહ્યા છે. તાજિયાના જુલુસમાં કોઈ બનાવ ન બને. Karbala committee, mill road, ધરી નંબર 4, સુરેન્દ્રનગર.
अली को फ़ातेह बदरो हुनैन कहते हैं, हसन को कल्बे मोहम्मद का चैन कहते हैं, वफा की आखिरी मंजिल का नाम है अब्बास, खुदा के सब्र रज़ा को हुसैन कहते हैं। सजदे में।
શેરી નંબર 5, મિયાણાવાડ, સુરેન્દ્રનગરનો તાજિયો નંબર 1. સુન્ની મુસ્લિમ યંગ કમિટી ખાચીવાડ, શેરી નંબર 6. આખો કાચનો તાજિયો આપ જોઈ શકો છો. કાચનો તાજિયો તૈયાર કરેલો છે. કમર વોટ આવી રહ્યો છે અને જરીનો તાજિયો દર વર્ષે હુસેન પીરની શહાદતમાં નીકળે છે તાજિયા. આપ જોઈ રહ્યો છો આપની ગુજરાતમાં ચેનલ ઉપર અશોક પરમાર ચૌધરી સાહેબ, બ્યુરો ચીફ સુરેશ મહારાજ આપની સાથે. હિન્દુ સમાજ પણ એકતાનું પ્રતીક થઈને જોડાઈ રહ્યું છે. હિન્દુ સમાજ પણ તાજિયામાં જોડાય છે. સુન્ની મુસ્લિમ યંગ કમિટી ખાચીવાડ, શેરી નંબર 6. હવે હું કાચનો તાજિયો જોવા મળે છે આપને. હવે હું જે શેરી નંબર 1 આવે છે. 8 નંબરનો છેલ્લો તાજિયો મેળાવો, નંબર 8, આ હુસેન કમિટી, શેરી નંબર 8, છેલ્લો તાજિયો. ટાવર ચોકથી ટાંકી ચોકથી જીવંત પ્રસારણ આપને દેખાડી રહ્યો છું. હું સુરેશ મહારાજ, બ્યુરો ચીફ. હુસૈન શહાદતની યાદમાં જોઈ લો, તાજિયા દર વર્ષે નીકળે છે.
ધમાલનો નહીં, ધમાલ નહીં, સમજો પ્લીઝ.
કરબલા હુસેનની યાદમાં હુસેન શહીદ થયા ત્યારે તાજિયાનું જુલુસ આજે મલા ચોકમાં નીકળી આગળ વધી રહ્યું છે. આપ જોઈ લો, ગુજરાત કી આવાજની અંદર ચેનલ ઉપર લાઈવ પ્રસારણ દેખાડી રહ્યો છું તાજિયાનું તમને. લક્ષ્મીપરા, લક્ષ્મીપરા શેરી નંબર 12, હુસેની કમિટી, લક્ષ્મીપરા શેરી નંબર 1 છે. હુસેની કમિટી શેરી નંબર 12. હુસેન પીરની યાદમાં આજે તાજિયાનું જુલુસ નીકળ્યું છે ટાંકી ચોકની અંદર. જીવંત પ્રસારણ હું સુરેશ મહારાજ આપની સાથે. હિન્દુ સમાજ પણ આ તાજિયામાં જોડાય છે. આપ જોઈ શકો છો, મેલડી ગ્રુપ પણ સાથે જોડાઈ રહ્યું છે. હિન્દુ સમાજ સેવા આપી રહ્યું છે તાજિયાની અંદર. પાણીની પરબો, શરબતની પરબો ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, હિન્દુ સમાજ પણ તાજિયામાં જોડાઈ રહ્યું છે. આપ જોઈ રહેજો. ગુજરાત કી આવાજ, તંત્રી અશોકભાઈ પરમાર સાથે હું સુરેશ મહારાજ, બ્યુરો ચીફ, સુરેન્દ્રનગર જિલ્લા ઉપરથી સીધું પ્રસારણ આપી રહ્યો છું, જીવંત પ્રસારણ. આપ જોઈ રહ્યો તાજિયાનું જુલુસ શહાદતની યાદમાં, હુસૈન શહાદતની યાદમાં તાજિયા જુલુસ નીકળે છે દર વર્ષે.
મહાન તાજિયાના જુલુસમાં આપ જોઈ શકો, રંગે ચંગે તાજિયા નીકળેલા છે. હિન્દુ સમાજ પણ બોલાઈને આગળ આવી રહ્યું છે.
ગુજરાત કી આવાજમાં જોડાઈ રહ્યા છે આપણી સાથે મેન યુસુફ બાપુ પીરે તરીક. શું કહી રહ્યા છે શહાદતની યાદમાં જે જુલુસ નીકળે છે તાજિયાનું? દર વર્ષે ભાઈચારાની રીતના હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ એકતા પ્રતીક થઈ અને સરસ મજાનું જુલુસ આપ જોઈ રહ્યા છો. અત્યારે લાઈવ પ્રસારણ હું તમને દેખાડી રહ્યો છું. તો યુસુફ બાપુ પીરે તરીકે શું જણાવી રહ્યા છે આ જુલુસની શહાદતની યાદમાં? તો જે શહાદત હુસૈન પીરની શહાદત જે થઈ, તો બાપુ આપ શું કહેશો એ બાબતમાં?
ઇમામ હુસૈન મોહમ્મદ પૈગંબર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા હતા. એમણે એવું એક એલાન કરી દીધું કે જ્યારે બધા ખલીફા સિદ્દીક અકબર, ઉમર ફારૂક, ઉસ્માન ગની, અલી જેવી રીતે સલ્તનત ઉપર આવતા હતા, આમાં જે યજીદ સલ્તનત ઉપર બેઠો તો એણે ઇમામે હુસૈન પાસે બેત માંગી કે તમે મારા હાથે બેત લો ને મને રાજા મંજૂર કરો. આપે ના કીધી, એટલે આપ મક્કા છોડી મદીના વયા ગયા. આ લોકોએ બહુ કોશિશ કરી, પણ ઇમામે હુસૈન એકના બે ન થયા. એક વસ્તુ છે કે ગુજરાતી શાયરે કીધું છે, તે વખત ભલે દુનિયા સમજી કે તું હારી ગયો, પણ યા હુસૈન કોને ખબર હતી કે તું મેદાન મારી ગયો. ઇમામે હુસૈનનો એક જ પેગામ હતો કે સબ્ર કરવું, શાંતિ રાખવી, અહિંસાનો પેગામ, નમાઝનો પેગામ, ભાઈચારાનો પેગામ અને પોતાના નાનાનો વાયદો નિભાવી આ દિવસે કરબલામાં 72 કાફલા શહીદ થયા કરબલાના મેદાનમાં. ને આજ પણ ઇમામે હુસૈનની યાદમાં માણસો નિયાજ ખવડાવે છે. ક્યાં ક્યાંથી કેટલી માણસોની નિયાજો મોકલે છે, વાઇઝ કરે છે, જન્નામાં પડાવે છે, કંઈક કોશિશ કરે છે એની યાદમાં. અહીંયા આપણે સુરેન્દ્રનગરમાં એટલો ભાઈચારો છે કે હિન્દુ અને મુસલમાન બંને સાથે રહી ને આ તહેવારને મનાવે છે. આપણા દેશ માટે અમે રાત્રે પણ દુઆ કરી હતી કે માલિક, મારા વતનમાં શાંતિ, અમન અને સુકૂન રહે અને મારા દેશનું હંમેશા નામ ઊંચું રહે. એટલા માટે કે આ દેશમાં ગરીબોનો ગરીબ નવાજ પણ સોયેલો છે ને મુસલમાન આજના દિવસે હંમેશા વતનના વફાદાર છે, રહેશે અને રહેવાના છે, એમને પૂરો વિશ્વાસ છે. જય હિન્દ, જય ભારત, ખુદા.